તમને બે હવા બોલાવ્યા.
અરે મારે થોડી ભાઈ બે હોવાની નવરાય છે.
એમ છે, મજામાં?
મજા મજા.
બસ મજામાં, ટેશનમાં આવ્યા.
આ છોકરો કેમ આમ અવળું ફરીને બેઠો છે?
એ તો ભાઈ તને ખબર હોય.
એ બેટા, હાલે અહીંયા આવી આવ.
હો.
વાહ ભાઈ વાહ.
સોનું આજ મોટું આવી ગયું.
છોકરા હારા તો હારા, ને ગવેડા ટાટા કાઢે એવા હોય છોકરા તો શું કામ?
બોલો ને બાપા.
હે બેટા.
પટેલ લાગો.
એમ નહીં. હે બેટા.
હો બાપા.
તું ગાવું સરવા કેમ નથી જાતો?
મને વાંધો હે.
કેમ, હું વાંધો છે?
ઈ મારા આને કહી દઉં.
હા, તો રતન કાકાને વાત કરી દે એટલે આપણે વાંધો આપણે તારો પૂરો પાડી દઉં. હા.
આમ જોવો.
બોલ.
હવે હું ઉંમર વાળો થઈ ગયો, બરોબર?
હું થઈ ગયું છે?
ઉંમર મારી ઉંમર થઈ ગઈ ને હવે. મારી વહુ લઈ ગયો.
હું લઈ દઉં?
ઓ ઓ પૈજું થઈ ગયું હવે વહુનું.
એ ભાઈ.
હે?
ઓ ઓ ઓ લા બેકો.
ઓય. બહુ જબરો છો તું. હે?
વહુ તો લઈ આવી જ.
આ તારા કાકાના પાતરી છે છત્રી હું બેહું બેહું છું, કોઈ દી નામ નથી લીધું.
હજી થોડા દોર જ આવે જો.
હે?
હા, દિન મેરેજ તમને છું એના.
હે બેટા.
હઉ.
ગાઉ સર્વ વ્યો છે મારો દીકરો.
મને વાંધો હોય, હું નહીં જાઉં.
એમ?
હા.
આના તેડવા જાવું તો જ ગાઉ સર્વ જાય.
હા, તો જ હું જાય.
કાંઈ વાંધો નહીં. હે ભાઈ રત્ના.
હા ભાઈ.
આ છોકરાએ એમ કર્યું છે, હવે એના બહુ નાના તેડી આવી ભાઈ.
હા.
એટલે આડુંથી કામ જાય.
તો ગૌ મજા એમ?
હા, જા બેટા, ગાઉ સર્વ.
હાલો આપણે ત્રણે મેં સાતાના વેલા આવી જાય, હાલો.
એટલે આ તારે નો હોય કળા મોઢાળા.
એમ ન હોય.
તાર નો હોય. આના
એમ ન હોય.
એ ભાઈ, એ ભાઈ, તમે આવ્યા એટલે એને એમ કેમ કહો કાળા મોઢાનો ઈ તમારો છે જેવો છે એવો.
અમે બે ભાઈ જઈને તેડી આવીશું, તાર નો હોય. આપણે એવો જ લાગે આમ જો નહીં સસમાન બસમાન નો હોય ત્યાંથી
ઈ તમે એના મોઢે ચડાવ્યો.
એમાં એવું છે, આ ચશ્મા ઓલા ભૂલાઈ ગયા પહેરતા એટલે.
બેટા.
હાવ.
ગાઉ સર્વ વ્યો જા, તારા વહુ નાણા તેડીને વહેલા જ દિવસે તાર પાછા આવી એવી.
મને નહીં લઈ જવાય રે.
હા, તારે નો હોય.
કેમ ન હોય?
એટલે નો હોય અમે ત્યાં નો હોય.
તો મને 10 રૂપિયા આપો, માં સોડા પીવી.
આવી ઘેરે જ લઈ લેજે જા.
હા, આપો ને.
લે જા એમ કહું છૂટા ને.
મમ્મીને કહી દઉં જો.
યાણલા તેડવા.